ખબર છે, ઘણા લોકો મને એમ કહે છે કે બેન, તમે બહુ મહેનત કરો છો, બહુ મહેનત કરો છો. એ વાત સાચી છે, મહેનત તો કરું છું મારા ભાઈ, પણ છે ને મહેનત કર્યા વગર કાંઈ મળવાનું નથી. એટલે છે ને ભાઈ, થોડીક તો મહેનત કરવી પડે આપણી હાટું, આપણા છોકરા હાટું, અને હા, આ પેટના ખાડા હાટું મહેનત તો કરવી પડશે ને. કેમ? કારણ કે મહેનત કર્યા વગર આ દુનિયામાં નથી રહી શકાતું ભાઈ. મહેનત કરશો તો તમારો ચૂલો જગશે, અને મહેનત નહીં કરો ને તો તમારો ચૂલો ઠરેલો ને ઠરેલો જ રહેશે મારા વાલા. એટલે કામ કરવું, કામ કરો અને ખુશ રહો. અને હા, જિંદગીમાં ખુશ રહેવું હોય ને તો કામ તો હંમેશા કરવું જ પડે. એમ કારણ કે કામ કર્યા વગર તમારા પેટના ખાડા પુરાવાના નથી મારા ભાઈ. એટલે તમે દુનિયામાં બધું કરો, કામ કરો, તમારા શોખ પૂરા કરો, ફેશન કરો, ગમે એ કરો, પણ કામની સાથે સાથે. તો આવજો, જય મોગલમાં બધાને.